ગાંધીનગરમાં ફિજીમાં નોકરી માટે વિઝા સેમિનાર યોજાયો. વિદેશમાં સ્થાયી થવા નવા ઈચ્છુક ભારતીયો માટે નવો માર્ગ ખુલ્યો છે. ગો એબ્રોડ ગો દ્વારા ગાંધીનગરના નારાયણી હાઇટ્સ હોટલ ખાતે આયોજિત ભારતનો સૌપ્રથમ Fiji work permit visa seminar ભારતીય નાગરિકો માટે વૈશ્વિક નોકરીના દરવાજા ખોલતો સિદ્ધ થયો છે. સેમિનારે યુવા યુવા નોકરી શોધનારા, કુશળ વ્યવસાયિકો અને પરિવારો સહિત ચારસોથી વધુ લોકો મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જે ફિજીમાં કાયદેસર રીતે નોકરી મેળવીને પરિવાર સાથે વસવાટ કરવા ઈચ્છે છે. આ પહેલ નેતૃત્વ હેઠળ હિમાંશુ ગઢવી, ગો એબ્રોડ ગોના સ્થાપક દ્રષ્ટિ એગ્રે માર્ગદર્શક તરીકે આગળ આવ્યા હતા. તેમણે ભારતીય નાગરિકો માટે ફિજીમાં કાયદેસર, સરળ અને પારદર્શક રીતે વર્ક વિઝા મેળવવાની માર્ગદર્શન પણ આપ્યું હતું, જે દેશ માટે આજે ભારતીય કુશળ મનુષ્યબળ હબ બની રહ્યું છે. અમે ઈચ્છીએ છીએ કે ભારતીય ટેલેન્ટ વૈશ્વિક અવસરો મળે. ફિજીમાં માત્ર નોકરી નથી આપતું, પણ સન્માનપૂર્ણ જીવનશૈલી, કાયદેસર સુરક્ષા અને આંતરરાષ્ટ્રીય આગેકૂચ માટે માર્ગ પણ આપે છે.
હવે Fiji માં અમે last year last to last year office start કરી અને ત્યાંથી એવું લાગ્યું કે બહુ બધી ઓપોર્ચ્યુનિટી છે for Indian people, Gujarati people અને ત્યાં જે કલ્ચર છે આપણી ગુજરાતીઓનું, આપણા ઇન્ડિયનનું, તો પછી એના માટે પ્લાન કરી કે સેમિનાર આપણે India માં, Gujarat માં કરીએ. તો this is કદાચ એવું મને ખ્યાલ નથી India માં ફર્સ્ટ ટાઈમ છે, પણ Gujarat માં Fiji ને એક્સપ્લોર કરવા માટેનો ફર્સ્ટ સેમિનાર છે, જેનાથી અમે હેલ્પ કરી શકીશું કોઈ બિઝનેસમેનને બિઝનેસ સ્ટાર્ટ કરવા, Fiji માં ઇન્વેસ્ટ કરવા, ઇન્વેસ્ટર વિઝા પરમિટ માટે જે ગાઈડન્સ હોય તો એ કરી શકીએ. સ્કિલ પીપલ છે, એમને સ્કિલને ત્યાં ઓપોર્ચ્યુનિટી બહુ બધી સારી હોય છે, તો ત્યાં એમને સ્કિલ વિઝા માટે અમે હેલ્પ કરી શકીએ. વિઝિટર છે, વિઝિટ સારી Fiji કન્ટ્રી ટુરિઝમ માટેની બહુ, એટલે વર્લ્ડમાં બહુ સારું એનું નામ છે, તો વિઝિટર વિઝા માટે બી અમે એમને હેલ્પ કરી શકીએ. કોઈને ઇવેન્ટ કરવો હોય, ડેસ્ટિનેશન ઇવેન્ટ, તો ડેસ્ટિનેશન ઇવેન્ટ કઈ રીતે થાય, તો એ અમે એમને હેલ્પ કરી શકીએ છીએ. ઓકે, મંજૂરીમાં એવું છે કે અમે જેની સાથે ટાઈઅપ છે, જેનું લાઇસન્સ, આમાં લાઇસન્સ કમ્પલસરી હોય છે, કોલ the migration licence, જે વિઝા આપણે એપ્લાય કરી શકીએ. એમના થ્રુ લાસ્ટ યરમાં more than two hundred plus એમને વિઝા ઇસ્યુ કરાવેલા છે અને અત્યારે અમે પાંચ સ્ટેટમાં India માં પાંચ સ્ટેટમાં કામ કરી રહ્યા છીએ. ઓસ્ટ્રેલિયામાં પોતાની ઇન હાઉસ ઓફિસ છે. ઓસ્ટ્રેલિયામાં મેલબર્ન, સિડની, એડલાઇડ એન્ડ પર્થમાં ઓફિસીસ છે. ઇન્ટરનેશનલ Fiji માં પોતાની ઇન હાઉસ ઓફિસ આપણી છે, જેનાથી અમે હેલ્પ કરી રહ્યા છે બિઝનેસ શોધવા માટે એન્ડ સ્કિલ પીપલને અહીંથી ત્યાં લઈ જવા.
Fiji ધીમી પણ સ્થિર વૃદ્ધિ સાથે ભારતીયો માટે વિશ્વસનીય કામનું સ્થળ બની રહ્યું છે. બે હજાર ચોવીસમાં દેશનો જીડીપી વૃદ્ધિ દર છ પોઈન્ટ બે ટકા રહ્યો હતો અને ટુરિઝમ, હેલ્થકેર, હોસ્પિટાલિટી, કન્સ્ટ્રક્શન અને ખેતી જેવા ક્ષેત્રોમાં આંતરરાષ્ટ્રીય કામદારોની માંગ વધી રહી છે. Fiji માં મિનિસ્ટ્રી ઓફ એમ્પ્લોયમેન્ટ મુજબ બે હજાર ત્રેવીસમાં અઢાર હજારથી વધુ વર્ક પરમિટ જારી કરવામાં આવ્યા હતા, જેમાં મોટો હિસ્સો એશિયન પ્રોફેશનલનો હતો. ગાંધીનગરમાં આયોજિત આ સેમિનારમાં ચારસોથી વધુ લોકો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં યુવા નોકરી શોધનારાઓથી લઈને નિષ્ણાતો, પરિવારવાળા ઉમેદવારોને સુધીનો સમાવેશ થાય છે. આ કાર્યક્રમમાં લો- લોકો પોતાની શંકાઓ, પ્રશ્નો માટે વિઝા કન્સલ્ટન્ટ અને ઉદ્યોગ નિષ્ણાતો સાથે સીધી ચર્ચા કરી હતી. Live Q and A session દ્વારા વિઝા પ્રક્રિયા, કામની સ્થિરતા અને મુસાફરી અને પરિવાર વસવાટ જેવા મુ- મુદ્દાઓ પર ખુલાસાઓ પણ કરવામાં આવ્યા હતા. તો મિત્રો, હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.